હું રોજ જાદુના બધા વીડિયો મૂકું છું ને, તો આજે ભગવાનને પણ જાદુ કરવાનું મન થયું અને એક અફલાતુન જાદુ ભગવાને કર્યું. બોલો, શું કર્યું કહું? જો મારે ત્યાં ગુલાબના ઘણા બધા છોડ છે અને રોજના આટલા બધા ગુલાબ ઉતરે છે. જો કેટલા બધા ગુલાબ છે. માત્ર લાલ ગુલાબ જ છે એવું નહીં, સફેદ ગુલાબ પણ છે. જો સફેદ ગુલાબ પણ મારે ત્યાં થાય છે. જો પણ આજે ભગવાને એક જાદુ કર્યું અને એ એવું જાદુ કર્યું કે લાલ ગુલાબની અંદર જ એક જ છોડમાં ગુલાબી ગુલાબ પણ થયું. બોલો, કેવી નવાઈની વાત. ગુલાબી ગુલાબનો અલગ છોડનો હોય એ તો સમજી શકાય, પણ આ તો લાલ ગુલાબની અંદર જ એક જ ડાળીમાં ગુલાબી ગુલાબ થયો અને એ પણ બે થયા, બે ગુલાબી ગુલાબ થયા. બોલો, કેવું જાદુ ભગવાને કર્યું કે એક જ ગુલાબડીમાં બબ્બે કલરના ગુલાબ આવ્યા. <laughs> વાહ ભગવાન વાહ, તમારી લીલા પણ અપરંપાર છે. જુઓ કેવું જાદુ કર્યું. ટપ ગુલાબ છે ને બધા, આજે તો મારા ભગવાને ઢંકાઈ જવાના છે ગુલાબની નીચે. અને આ બે ગુલાબ છે ને ગુલાબી, એ હું આજે મારા લાલાને ચડાવીશ.